સર્વે ગીતા પ્રેમી સાધકોને સાદર પ્રણામ સાથે જય શ્રી કૃષ્ણ. આપણા ગીતા પ્રેમ ધારા ગ્રુપના સદસ્ય અને ગીતા પ્રેસ ગોરખપુર ટ્રસ્ટ જોડે સંકળાયેલા શ્રી સુરેશભાઈ ગોયંકા દ્વારા આ માહિતી મળી છે, જે હું તેમના જ શબ્દોમાં તેમના સૌજન્યથી અહીં પ્રસ્તુત કરું છું. શ્રી હનુમાન પ્રસાદજી પોદ્દાર, જેમને સામાન્ય રીતે ગીતા પ્રેસ ગોરખપુર દ્વારા પ્રકાશિત માસિક પત્ર કલ્યાણના આદિ સંપાદક તરીકે આપણે બધા જાણીએ છીએ. તેઓ શ્રી ખરેખર એક દિવ્ય વિભૂતિ હતા. પોતાની જન્મભૂમિ રતનગઢ રાજસ્થાનથી નીકળીને તેમણે વેપાર કર્યો. ઘણી નુકસાની સહન કરવી પડી, પરંતુ તેઓ શ્રી ઉચ્ચ કોટીના સાધક હતા. પોદારજીને સામાન્ય રીતે બધા ભાઈજી કરીને બોલાવતા. એક દિવસ પૂજાના સમયે સમાધિસ્થ અવસ્થામાં એમને લાગ્યું કે જાણે સ્વયં કિશોરીજી એટલે કે શ્રી રાધા રાણી તેમને કહી રહ્યા છે કે મુગલગાળના તીવ્ર અત્યાચાર તથા હાહાકારોની વચ્ચે ડગમગાતી આસ્થાને અચલ આશ્રય આપવા માટે ગોસ્વામી તુલસીદાસજીનું પુસ્તક શ્રી રામચરિત માનસ ફક્ત 8 આના, આજના 50 પૈસામાં લોકો સુધી પહોંચાડો. તેમણે તે જ અવસ્થામાં ઉત્તર આપ્યો કે જો આપ કરાવી રહ્યા છો તો કેમ નહીં થાય? પૂજા પછી ભોજન કરીને વામકુક્ષી કરતા હતા. તેઓ જેવા વામકુક્ષી માટે સૂતા કે તરત જ ધ્યાનાવસ્થામાં ફરી અવાજ સંભળાયો, અરે તમે સૂઈ ગયા તો પછી કામ કેમ થશે? તરત જ ઉઠીને કાગળ પેન્સિલ લઈને હિસાબ માંડ્યો. વિચાર્યું કે જો 8 આનામાં વેચવી હોય તો આપણે તો 6 આના જ મળશે તે રીતે હિસાબ કરવો જોઈએ, કારણ કે એક આનો તો વિક્રેતાને કમિશન આપવું પડે, બીજો એક આનો અન્ય એક ખર્ચ કે બગાડમાં જાય, એક આનો ત્યારનો એક આનો એટલે આજના 6 પૈસા. તેમણે વિચાર્યું કે 50,000 કોપી છપાવીએ. કાગળ તથા કમ્પોઝિંગ છપાઈ બધાના ખર્ચનો હિસાબ કરતા જાણવા મળ્યું કે 1,35,000ની ઘટ પડે. આ એ સમયની વાત છે જ્યારે સોનાનો ભાવ એક તોલાનો 20-22 રૂપિયા હતો. આ રીતે હિસાબ કરી ને તેમણે તેમની પત્નીને કહ્યું, થેલો તૈયાર કરો.
મારે કલકત્તા જવાનું છે. ગોરખપુર સ્ટેશને જઈને ટિકિટ લઈને ટ્રેનમાં બેઠા. કલકત્તા જઈને એક પૈડી પર ગયા. મારવાડીમાં શેઠ સાહુકારની ગાદીને પૈડી કહે છે. જ્યાં તેઓ પહોંચ્યા કે ચારે તરફથી ભાઈજી આવો પધારો એવો આવકાર મળ્યો. પૈડીના માલિકે પ્રશ્ન કર્યો, ભાઈજી ક્યાંથી આવ્યા? ભાઈજીએ ઉત્તર આપ્યો કે ગોરખપુરથી. પૈડીના માલિકે કહ્યું, ઠીક છે, સ્નાન પૂજા વગેરે કરીને ભોજન કરવા ઘરે પધારો. ભાઈજીએ કહ્યું, ભોજન તો કરીશ, પણ દક્ષિણા લીધા પછી કરીશ. શેઠે કહ્યું, હવે વાણિયા પણ દક્ષિણા લેવા લાગ્યા? ભાઈજીએ કહ્યું, બ્રાહ્મણ ભોજન કર્યા પછી દક્ષિણા લે છે, આ વૈશ્ય તો દક્ષિણા લીધા પછી ભોજન કરશે. એમ કહીને 8 આનામાં રામાયણવાળી આખી વાત તથા હિસાબ બતાવ્યો. શેઠે કહ્યું, જો રામજીએ કહ્યું છે તો તે જ બધું કરશે, આપ સ્નાન કરી લો અને ઘરે પધારો. ભાઈજી સ્નાન પૂજા કરીને આવી ગયા. ભાઈજી શેઠજીના ઘરે પહોંચ્યા તો જોયું કે પહેલાંથી બે સજ્જનો બેઠા હતા, થાળી ખાલી હતી. ભાઈજી બેઠા તો બંને સજ્જનોએ પોતપોતાની તરફથી 25-25 હજારનો એક એક એમ બે ચેક ભાઈજીની થાળીની પાસે મૂકી દીધા. એવામાં નીચેથી અવાજ આવ્યો. બીજા બે સજ્જનો આવ્યા અને પોતપોતાના તરફથી 25-25 હજારના એક એક ચેક મૂકી દીધા. ત્યાં જ શેઠજીની વૃદ્ધ માતાએ આવીને 35,000 રોકડા મૂકી દીધા. ચાર ચાર ચેક 25-25 હજારના હતા. આમ જરૂર પૂરતા 1,35,000 થઈ ગયા. એ જોઈને ભાઈજીએ કહ્યું, જલ્દી ભોજન લાવો, બહુ ભૂખ લાગી છે. ત્યાં જ શેઠ હસતા હસતા બોલ્યા, ભાઈજી કાચા વાણિયા છો. અરે આટલા 500-600 પાનાનો ગ્રંથ તો સજિલ્દ જ બનાવવો પડે ને. સજિલ્દ એટલે પાકું પૂઠું, નહીં તો થોડા દિવસોમાં હાથમાં આવી જશે. ભાઈજી વિચારમાં પડેલા જોઈને શેઠજી બોલ્યા, મેં સજિલ્દ કરાવવાનો ખર્ચનો હિસાબ કઢાવી લીધો છે. 10-12 હજારનો ખર્ચનો અંદાજ મળ્યો, આપણે 15 ગણીએ. આમ જરૂરી રકમ થાય કુલ 1,50,000. શેઠજીએ એક સેવકને બોલાવીને 1.5 લાખનો ડ્રાફ્ટ તૈયાર કરાવી દીધો અને કહ્યું, લો ભાઈજી, દક્ષિણા લો અને ભોજન આરોગો.
અને વળતી ગાડીએ ભાઈજી ગોરખપુર પરત આવ્યા. શ્રી રામચરિત માનસનું કમ્પોઝિંગ યુદ્ધના ધોરણે ચાલુ કર્યું. તે સમયે છપાઈ માટે ટાઈપ સેટિંગથી કમ્પોઝિંગ થતું હતું. 1.5 મહિનામાં તો માનસના સજીલ પુસ્તકો બજારમાં પહોંચી ગયા અને ઘરે ઘરે પહોંચવા લાગ્યા. માનસના સુંદરકાંડ તથા અખંડ પાઠ ઠેક ઠેકાણે થવા માંડ્યા. પ્રવચનકર્તાઓ પણ રામકથાઓ ઠેર ઠેર કરવા લાગ્યા. માનસની સાથે સમગ્ર તુલસી સૂરની સાથે અનેક સંતોનું સાહિત્ય છપાવા માંડ્યું. આઠ આનાના ચમત્કારથી દેશનું વાતાવરણ ચમત્કારિક રીતે બદલાઈ ગયું. રામ રામ અને રામાયણ, હા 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 હા, એક જાતનો સરસ માહોલ રચાઈ ગયો. પોતાના કાર્યની પૂર્તિ માટે સીતારામજીએ જેમને નિમિત્ત બનાવ્યા તે શ્રી ભાઈજી હનુમાન પ્રસાદજી પોદ્દાર વિશ્વભરમાં રામ ભક્તો માટે ચિરસ્મરણીય બની ગયા. જય શ્રી રામ.